નમસ્કાર. ચાલો આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા મહાન શાસકની વાત કરીએ જેમણે આ દેશના પહેલા અને સૌથી વિશાળ સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ ચંદ્રગુપ્ત મૌર્યની.
પણ વિચારવા જેવી વાત તો એ છે કે એક સામાન્ય ઘરમાં જન્મેલો છોકરો આટલા મોટા સામ્રાજ્યનો સમ્રાટ બન્યો કેવી રીતે? એની આખી સફર જાણે કોઈ રોમાંચક કહાણી જેવી છે. તો ચાલો આ રહસ્યને સમજીએ.
આખી કહાણીની શરૂઆત થાય છે એક એવી મુલાકાતથી જેણે ભારતના ઇતિહાસનો નકશો જ બદલી નાખ્યો. આ મુલાકાત હતી એક બાળક અને એના ભવિષ્યના ગુરુ વચ્ચે.
કહેવાય છે કે આચાર્ય ચાણક્ય, જેમને આપણે કૌટિલ્ય તરીકે પણ ઓળખીએ છીએ, એમની નજર બહુ પારખું હતી. એમણે એક સામાન્ય લાગતા છોકરા ચંદ્રગુપ્તમાં નેતૃત્વની એક અનોખી આગ જોઈ અને બસ, ત્યાંથી જ એક ક્રાંતિનો પાયો નંખાયો. ચાણક્ય એમને સીધા લઈ ગયા તક્ષશિલા, જે એ જમાનાની સૌથી મોટી યુનિવર્સિટી હતી. ત્યાં ચંદ્રગુપ્તનું એવું ઘડતર થયું જેણે એમને સંપૂર્ણપણે બદલી નાખ્યા. શસ્ત્રો ચલાવવાની તાલીમ તો મળી જ, પણ સાથે સાથે રાજનીતિ, કૂટનીતિ અને શાસન કઈ રીતે ચલાવવું એનું પણ જ્ઞાન મળ્યું.
તો તાલીમ તો પૂરી થઈ ગઈ, પણ હવે અસલી પરીક્ષાનો સમય હતો. ચંદ્રગુપ્ત પાટલીપુત્રના સિંહાસન સુધી પહોંચ્યા કેવી રીતે? ચાલો એ જોઈએ.
ઈસવીસન પૂર્વે 321. આ તારીખ યાદ રાખવા જેવી છે, કારણ કે આ જ દિવસે ચાણક્યની ધારદાર રણનીતિ અને ચંદ્રગુપ્તની હિંમતથી મગધના અત્યાચારી રાજા ધનાનંદનો અંત આવ્યો અને આ વિજય સાથે જ ભારતમાં મૌર્ય સામ્રાજ્ય નામના એક નવા અધ્યાયની શરૂઆત થઈ.
જુઓ, એક રાજ્ય જીતવું એ અલગ વાત છે અને એક આખું સામ્રાજ્ય ઊભું કરવું એ બિલકુલ અલગ. ચંદ્રગુપ્તનું સપનું હવે ખાલી મગધ પૂરતું સીમિત નહોતું. એમણે તો આખા ઉપમહાદ્વીપને એક કરવાનું વિચાર્યું હતું.
મગધ પર કબજો કર્યા પછી એમની સામે સૌથી મોટો પડકાર આવ્યો પશ્ચિમમાંથી. કોઈ નાનો મોટો રાજા નહીં, પણ ખુદ સિકંદરનો સેનાપતિ અને એના સામ્રાજ્યનો વારસદાર ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટર.
અને યુદ્ધમાં શું થયું? ચંદ્રગુપ્તે સેલ્યુકસને હરાવ્યો. આ જીત સાથે જ મૌર્ય સામ્રાજ્યની સરહદો છેક અફઘાનિસ્તાન સુધી પહોંચી ગઈ. કાબુલ, કંદહાર, હેરાત, આ બધા જ મહત્વના વિસ્તારો હવે ભારતના હિસ્સા હતા. પણ અહીંયા જ ચંદ્રગુપ્તની અસલી રાજનીતિ દેખાય છે. એ ખાલી યોદ્ધા નહોતા. સેલ્યુકસ એમની બહાદુરીથી એટલો બધો પ્રભાવિત થયો કે એણે પોતાની દીકરી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કરાયા. વિચારો, જે દુશ્મન હતો એ હવે સગો બની ગયો. આ હતી એમની દૂરંદેશી.
અને આ બધા વિજયો અને સંધિઓનું પરિણામ શું આવ્યું? એક એવું સામ્રાજ્ય જે પહેલાં ક્યારેય નહોતું જોવા મળ્યું. ઉત્તરમાં હિમાલયની પહાડીઓથી લઈને દક્ષિણમાં મૈસૂર સુધી એક જ શાસન. આ હતું અખંડ ભારતનું પહેલું વાસ્તવિક સ્વરૂપ.
પણ કોઈ પણ સામ્રાજ્ય ખાલી તલવારના જોરે ટકી ના શકે. એને ચલાવવા માટે જોઈએ એક મજબૂત વહીવટ. તો ચાલો જોઈએ કે ચંદ્રગુપ્તનું શાસન કેવું હતું અને આપણને એની જાણકારી ક્યાંથી મળે છે. આનો એક જોરદાર ઉદાહરણ તો આપણા ગુજરાતમાં જ છે, જૂનાગઢમાં આવેલું સુદર્શન તળાવ. એ ચંદ્રગુપ્તના કહેવાથી એમના ગવર્નર પુષ્યગુપ્તે બંધાવ્યું હતું. વિચારો, આજથી હજારો વર્ષો પહેલા સિંચાઈ માટે આટલું મોટું આયોજન! આજ તો સુશાસનની નિશાની છે.
હવે સવાલ એ થાય કે આપણને આ બધી વાતની ખબર ક્યાંથી પડી? તો એના માટે મુખ્યત્વે બે પુસ્તકો જવાબદાર છે. એક તો ખુદ ચાણક્યનું લખેલું અર્થશાસ્ત્ર, જે રાજનીતિનો મહાન ગ્રંથ છે, અને બીજું ગ્રીક રાજદૂત મેગસ્થનીઝે લખેલી ઇન્ડિકા, જેમાં એ સમયના ભારતનું સુંદર વર્ણન છે. અને હવે આવે છે ચંદ્રગુપ્તના જીવનનો સૌથી આશ્ચર્યજનક અને ચિંતન કરવા જેવો ભાગ. એક એવી યાત્રા જે સત્તાના શિખરથી શરૂ થઈને આધ્યાત્મ તરફ જાય છે.
જીવનના છેલ્લા વર્ષોમાં એ મહાન સમ્રાટે બધું જ છોડી દીધું. રાજપાટ, સિંહાસન, બધું જ. અને જૈન ધર્મ અપનાવીને એ જૈન મુનિ ભદ્રબાહુના શિષ્ય બની ગયા.
અને એમની આ અંતિમ યાત્રા પૂરી થઈ દક્ષિણ ભારતમાં, કર્ણાટકના શ્રવણબેલગોળામાં. જે સામ્રાજ્યની શરૂઆત ઉત્તર ભારતમાં કરી, એ જ સમ્રાટે પોતાનો દેહ દક્ષિણ ભારતના એક શાંત સ્થળે ત્યાગ્યો.
ઈસવીસન પૂર્વે 297, આ વર્ષે ચંદ્રગુપ્ત મૌર્યનું અવસાન થયું. પણ એ એક એવો વારસો મૂકીને ગયા જેણે અખંડ ભારતના વિચારને પહેલીવાર ધરતી પર ઉતાર્યો અને આવનારી પેઢીઓ માટે એક મિસાલ કાયમ કરી.
પણ અંતે એક સવાલ તો મનમાં રહી જ જાય છે, નહીં? જે માણસે આખો હિન્દુસ્તાન જીતી લીધું, જેની પાસે બધું જ હતું, એણે છેવટે બધું જ કેમ છોડી દીધું? સત્તાના શિખરે પહોંચીને શાંતિની શોધમાં નીકળવું, આ જ વાત ચંદ્રગુપ્ત મૌર્યને ઇતિહાસના બીજા રાજાઓથી અલગ પાડે છે.